અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ગરોડિયા ગામમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. પોલીસને ગરોડિયામાંથી હત્યા કરાયેલી હાલતમાં દીપક પટેલ નામના વ્યક્તિની લાશ મળી આવી હતી. આ મામલે અલગ અલગ ટીમો બનાવી તપાસ કરતા હત્યા કરવામાં ઇન્દ્રજીત ઉર્ફે મુન્ના નામના શખ્સનું નામ સામે આવ્યું હતું.
અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગરોડિયા ગામમાં થયેલી અશાંતિકારક હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. મૃતક તરીકે ઓળખાતા દીપક પટેલના મોતનો ગુનો પોલીસ દ્વારા ઉકેલાયો છે. પોલીસે જણાવ્યું કે દીપક પટેલ એ એક ગ્રીન કાર્ડ હોલ્ડર હતો અને હવે સુધીની તપાસમાં એ વાત પણ સામે આવી છે કે તે અમેરિકા અને Ahmedabad વચ્ચે વ્યાપારી શ્રમિક તરીકે આગવું કામ કરતો હતો. પોલીસ ટીમ દ્વારા વધુ તપાસ કરતા મૃતક અને આરોપી ઇન્દ્રજીત ઉર્ફે મુન્ના વાઘેલા વચ્ચે 15થી 16 વર્ષથી જમીન દલાલી અને વેપારમાં ભાગીદારી હતી. આ વચ્ચે તેઓ એક વર્ષથી પૈસાની બાબતે ભિન્નતામાં હતા.
ગઈકાલ તારીખ 15 તારીખમાં સવાર લગભગ 9 વાગ્યા જો એ બોપલ પોલીસ સ્ટેશનને એક ફોન આવ્યો હતો કે જે ત્યાં એક ડેડ બોડી પડેલી છે. ઓર ત્યાં આ ખબર મળ્યા પછી જો એ બોપલ પીઆઈ, સાણંદ ડીવાયએસપી, હું અને એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી હતી. ઓર ત્યાં પહોંચીને જોયું હતું કે જે એક લાશ ત્યાં પડેલી હતી ઓર આ લાશ જે છે ધસડેલી હતી જો. ઓર પછી વધારે પૂછપરછ કરતાં ખબર પડી કે જે આ જે મરણ જનાર જે છે આ દીપક દશરથ પટેલ નામનો માણસ છે, જે મૂળ સરખેજના રહેવાસી છે, પણ અત્યારે એમનો રહેવાનો થલતેજ છે. અને એમ જે એ ગ્રીન કાર્ડ હોલ્ડર છે અને યુએસ અને ઇન્ડિયાને વચ્ચે આવતા જતા રહે છે.
આ મામલામાં 61 લાખ રૂપિયાના જમીન દલાલીમાં વિવાદ અને ફાયદાની વિતરણના મામલે ઝઘડો થતા દીપક પટેલની હત્યાને અંજામ અપાયો હતો. આ મામલામાં આરોપી ઇન્દ્રજીત ઉર્ફે મુન્નાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હવે ગ્રામ્ય પોલીસ બોપલ પોલીસને આ મામલાની વધુ તપાસ સોંપીને આગળની પૂછપરછ હાથ ધરવા.